સાબરકાંઠા જિલ્લાના લોકોની સુવિધામાં વધારો થયો છે. રેલવે વિભાગે મુસાફરોને વધુ એક નવી બ્રોડગેજ ટ્રેન ફાળવી છે, જેનો હિંમતનગર ઈડર રેલવે લાઇન પર ડીઝલ એન્જિનનો ટ્રાયલ કરવામાં આવ્યો હતો. નવીન બ્રોડગેજ ટ્રેન જે હિંમતનગરથી ખેડબ્રહ્મા વચ્ચે શરૂ થશે અને જેનું એંસી ટકાથી વધુ કામ પૂર્ણ થઈ ગયું છે. તો ટૂંક સમયમાં આ ટ્રેન શરૂ થશે. આ ટ્રેન થકી ઈડર, વડાલી, અંબાજીના દર્શન કરવા પણ સરળ બનશે. શામળાજી યાત્રાધામના દર્શન કરવા પણ સરળ બનશે અને આ ટ્રેન આબુ રોડ સુધી લંબાવવામાં આવશે, જેથી ભક્તો, મુસાફરો અને વેપારીઓને આ ટ્રેનથી અનેક ફાયદા થાય, સાથે સમયનો બચાવ પણ થાય.
બ્રોડગેજ બની રહી છે અત્યારે ખેડબ્રહ્મા સુધી, એનું એસી ટકા કામ પૂર્ણ થઈ ગયું છે અને આવતા આવનારા વર્ષોમાં અંબાજી મંદિર, માઉન્ટ આબુ સુધી બી પબ્લિકને જે બાય બસ જવું પડતું હતું એ બંધ થઈ જશે અને બાય ટ્રેન છે કે આબુ સુધી પણ આવતા વર્ષોમાં, નવા વર્ષમાં બધું લંબાતું જશે. અત્યારે ખેડબ્રહ્મા સુધી બી એસી ટકા કામ પૂર્ણ થઈ ગયેલ છે અને હવે ખેડબ્રહ્મા સુધીની ટ્રેન બી આ વર્ષમાં ચાલુ થઈ જશે.
સાબરકાંઠા તેમજ અરવલ્લીની જનતાને જે ખેડબ્રહ્મા તથા અંબાજી જે યાત્રાધામ છે અને આપણા પવિત્ર તીર્થ સ્થળો છે, ત્યાં જવા પહેલાં રોડ બાય રોડ જવું પડતું હતું, જેમાં જોખમ પણ વધારે અને ટ્રાફિકનો પણ સમસ્યા અને બસની સુવિધાઓ પણ માપસર હતી. જ્યારે આજે હવે રેલવે લાઇન શરૂ થવાથી બહોળો એનો પ્રતિસાદ પણ મળશે અને યાત્રાળુઓની સંખ્યા પણ વધશે.
જે બસમાં ભાડું વધારે થાય છે એ ઓછું આપણને આપવું પડશે. બીજું, જે ટ્રાફિક સમસ્યાઓ નડતી હતી ઈડર અને વડાલી જતા, એ એ એમાંથી અમને મુક્તિ મળશે. લોકો ગરમીમાં પૂનમના વખતે જે દર્શન કરવા જતા હતા એ આપણે એસી ગાડીમાં જઈશું, સહેલાઈથી જવાશે અને છોકરાઓને આનંદ આવશે.
બ્રોડગેજનું કામ જે થઈ રહ્યું છે હિંમતનગરથી ખેડબ્રહ્મા સુધીનું, એ આ વર્ષના અંત સુધીમાં પૂર્ણતાના આરે જઈ રહ્યું છે અને એનાથી ખૂબ મોટો લાભ એ આદિવાસી જનજાતીય વિસ્તારોમાં અને ખેડબ્રહ્મા જવાવાળા યાત્રાળુઓમાં પણ એમને ખૂબ મોટો ફાયદો થવા જઈ રહ્યો છે.
બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. રજા આપશો. નમસ્કાર.